ભગવાનની માયા એટલી બધી પ્રબળ છે કે માણસનો જન્મ થાય ને એટલે સૌથી પહેલા શું ઘેરે એને? તો કે માયા. કોઈ પણ બાળકને ખબર પણ નથી પડતી ભૂખની, તરસની, પણ જેવો જન્મ લઈને એટલે એને બધી ખબર પડવા માંડે. ભૂખની, તરસની, દુઃખની, સુખની, તડકાની, છાયાની બધી ખબર પડે. ક્યારે? તો કે માના ગર્ભમાંથી બહાર આવે પછી. તો માના ગર્ભમાં આવે ત્યારે ખબર ન પડે ભાઈ? તો કે માના ગર્ભમાં જ્યારે માણસ હોય, બાળક હોય ને, ત્યારે એને યાદ તો બધું હોય છે. ત્યારે ભગવાનને વિનંતી કરે, ભગવાન હવે મને બહાર કાઢો, કારણ કે મળમૂત્રના ખાડામાં મારા હવે મારાથી રહેવાતું નથી. સાહેબ, ક્યારેક ભાગવત તમારા હાથમાં આવે તો ભાગવતના પંચમ સ્કંદમાં લખેલું છે, કોઈ બાળક પોતાના માના ગર્ભમાં હોય ને ત્યારે બહુ દુઃખી હોય છે. એક બાજુ મળમૂત્રનો ખાડો હોય અને એક બાજુ પેટની ગરમી, અને બાળકને જલન એટલું બધું જ્વલન થતું હોય કે ભગવાનને કહેતો હોય, ભગવાન મને આમાંથી બહાર કાઢો, ભગવાન મને આમાંથી બહાર કાઢો. ભગવાન ત્યારે કહે છે એ બાળકને, તું બહાર નીકળીશ તો મારું ભજન કરીશ? તો અંદર બેઠેલો બાળક શું કહે છે? હા. પણ હા સાચું કહેજો, જન્મ થયા પછી કોઈ રામ રામ બોલ્યું ખરા? કોઈ જય માતાજી બોલ્યું ખરા? અરે સાહેબ, બોલતા આવડી ગયા પછી ઘણાને બોલવામાં તકલીફ થાય છે, બોલો. પણ સુખદેવજી મહારાજ એવા નહોતા હો. ભાગવતમાં લખેલું છે, સુખદેવજી મહારાજ કેવા હતા? તો કે પિતાએ જેવું કીધું કે તમે માતાના ગર્ભમાંથી બહાર આવો, તમને ભગવાનની માયા સ્પર્શ નહીં કરે. જ્યાં એટલું કીધું ને ત્યાં તો સુખદેવજી મહારાજ પ્રગટ થઈ ગયા માના ગર્ભમાંથી. અને જેવા જન્મ થયો સુખદેવજી મહારાજ નાળ આવે ને નાળ, એ ખંભે નાખીને દોડતા થઈ ગયા. વ્યાસજી બોલાવે, હે પુત્ર ઉભા રહો, હે પુત્ર ઉભા રહો, છતાં પણ સુખદેવજી ઉભા રહેતા નથી. માફ કરજો, આ કથા કહું છું ને ત્યારે વિચારવા જેવું છે હો, કે શું કોઈ બાળક પોતાના માના ગર્ભમાં સોળ વર્ષ સુધી રહી શકે ખરા? અત્યારનું સાયન્સ હોય તો તરત ના પાડી દે, પણ તમારા જ ક્ષત્રિય સમાજમાં બનેલી સત્ય ઘટના મોરબીની બાજુમાં એક બાળક પોતાના માના ગર્ભની અંદર ચાર વર્ષ સુધી રહ્યો હતો. અને ભૂલતો ન હોય તો આ આ એ જગ્યાએ મેં ભાગવત સપ્તાહ મારા ગુરુદેવ પાસે સાંભળેલી છે. એ જગ્યાએ મારા ગુરુદેવની કથા હતી. હું પોતે ગયો ત્યારે ગામડામાં વાત આવી હતી કે શાસ્ત્રીજી અમારા ગામમાં આવી ઘટના બની હતી અને ક્ષત્રિય સમાજની બેન દીકરી એના ગર્ભમાં ચાર વર્ષ સુધી બાળક રહ્યું હતું. અત્યારનું સાયન્સ ના પાડે, પણ યાદ રાખજો, સાયન્સ કરતા પણ ઉપર કોઈ હોય ને તો એ ભગવાન છે. અને ભગવાનની માયાને, ભગવાનની ક્રિયાને કોઈ દી કોઈ બદલી શકતું જ નથી સાહેબ.
હવે હાવ સાચું કહેજો, આ તમે ત્રણ કલાક બે આમ બેઠા છો તો તમે કોઈ દી એવું વિચાર્યો કે અમે કોઈ દી એક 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 જગ્યાએ આમ બે ત્રણ કલાક બેસી રાખશું એવો વિચાર કર્યો તો તમે? આપણે ઘરે કોઈ દી બે કલાક આમ બેઠા ખરા તમે કોઈ? હા પાડો છો કે ના? તો વિચાર કરો કે આપણે ઘરે કોઈ દી નથી બેઠા, પણ અહીંયા બેસી શકીએ છીએ. આ બધી કલ્પનાઓ કરવા જેવી છે સાહેબ, કે ભગવાન ધારે ને તો માણસને ગમે ત્યાં ગમે તેવી રીતના બેસાડી દે. મેં જોયા છે લાખો રૂપિયાની સાડી પહેરી હોય બેન દીકરીએ, પણ થોડુંક શરીરમાં પગ દુખતા હોય ને પછી સાડીના કપડાની કાંઈ પરવા ન કરે. એ કેવી જગ્યાએ દુઃખની જગ્યાએ પરવા ન કરે, અને બીજું જે જગ્યાએ ભાવ હોય ને ત્યાં પરવા ન કરે. લાખો રૂપિયાની સાડી પહેરી હોય પણ બાળક થોડીક તકલીફમાં હોય ને તો માએ શું કેવા કપડાં પહેર્યા એની હારે કાંઈ મતલબ નથી, મારો બાળક રોવે છે એને તરત તેડી લો. આ ભાવ છે. ભાવ અને દુઃખ આ બે જગ્યાએ માણસ છે ને બધી જગ્યાએ બે જગ્યાએ નમવાનું ચાલુ કરી દે.